લીંબડીમાં મહાવીર પ્રભુની ભવ્ય શોભાયાત્રા, પર્યુષણ પર્વ 2025 જૈન સમાજની વર્ષોથી ચાલતી પરંપરા. લીંબડીમાં પર્યુષણ પર્વ નિમિત્તે તપસ્વીઓના પારણા પછી મહાવીર પ્રભુની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જૈન મૂર્તિપૂજક સંઘ દ્વારા ચાંદીના રથમાં ભગવાન મહાવીર સ્વામીની મૂર્તિ સાથે ઢોલ, નગારા, શરણાઈના વાતે ગાતે શહેરના મુખ્ય માર્ગો પર શોભાયાત્રા કાઢવામાં આવી. શહેરના આઝાદ ચોક, ગ્રીન ચોક, તપસ્વી ચોક, બોર્ડિંગ દેરાસર, રાજકવિ ચોક, સરોવરિયા, હનુમાન ચોક ચોક સહિતના વિસ્તારોમાં રથયાત્રા ફરી હતી. ભગવાન મહાવીર સ્વામીની સંદેશ અહિંસા પરમો ધર્મ ને શાંતિનો માર્ગ અપનાવવો જોઈએ. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં જૈન સમાજના લોકો સહિત નગરજનો, આગેવાનો જોડાયા હતા.
જય માતાજી. મારું નામ જાડેજા ભૂમિબા રાજેન્દ્રસિંહ છે. અમારા પુનિતનગરમાં ગણપતિ ઉત્સવનું મહાઆયોજન કરવામાં આવ્યું છે. આજરોજ અહીંયા મહાપ્રસાદ ને મહાઆરતીનું આયોજન હતું. મહાનુભાવો એવા પ્રમુખ શ્રી નગરપાલિકાના એ લોકોને આરતીનો લાવો મળ્યો છે. આજે અમે પુનિતનગરમાં છેલ્લા 10 વર્ષથી આ ગણપતિનો ઉત્સવ કરીએ છીએ. બધાનો અમને સારો સાથ અને સહકાર મળે છે. ગણપતિ દાદાને એ જ પ્રાર્થના છે કે બધાના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે.
મારું નામ જાડેજા બલભદ્રસિંહ જેઠુભા. હું પુનિતનગરમાં 20 વર્ષથી રહું છું. અહીંયા અમે 10 વર્ષથી ગણપતિનો ઉત્સવ મનાવીએ છીએ અને સમગ્ર પુનિતનગરના પરિવાર બહુ મને સાથ સહકાર આપે છે અને એ લોકોના માધ્યમથી જ હું છેલ્લા 10 વર્ષથી નવરાત્રિ, ગણપતિ, જે પણ જાહેર પ્રોગ્રામ આવે એ અમે અહીંયા કરીએ છીએ. અને આજની તારીખમાં પુનિતનગર હનુમાનજી દાદાના મંદિરે ગણપતિની મહાઆરતી રાખેલ, જેની અંદર ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, નિશાંતભાઈ પ્રજાપતિ, કિરીટસિંહ જાડેજા આવા મહાનુભાવોએ આરતીનો લાભ અમને આપ્યો છે.
ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. આજનો આ ઉત્સવ ભગવાન ગણપતિ મહારાજ આ પુનિતનગરમાં જેટલા અમારા બાપુ છે એ બધાને આવી આવી સદબુદ્ધિ કાયમ માટે આપે અને અહીંયા 10 વર્ષથી ભગવાન ગણપતિ મહારાજનો આવો ઉત્સવ ઉજવાય છે, કારણ કે અત્યારે સનાતન ધર્મની જે ઉણપ છે તે ઉણપ દૂર કરવા માટે જે બધા ક્ષત્રિય ભેગા મળી અને અમારે બા તથા નાના ભૈરા જે બધા ધાર્મિક વૃત્તિમાં જે પ્રયત્ન કરે છે એમને ઘણો ઘણો ધન્યવાદ. કુલદીપસિંહ બાપુ આજે પધારેલા અને આરતીનો સુંદર જે લાવો મળેલો, જે બધા માણસો ધન્ય અનુભવતા અને આવું અને આવું જે પુનિત કાર્યમાં જે માણસો સહયોગ થઈને ભાગ લે છે એ બધાને ભગવાન કાયમ માટે ઉન્નતિ આપે, કારણ કે ઉત્સવ છે. ઉત્સવ એટલે ભગવાનની નજીકમાં રહેવું એને ઉત્સવ કહેવાય. તો માણસો તન મન ધન થઈ અમારે બા અને બાપુ બધાએ ભેગા મળી અને આ સહયોગ કરી આવી આવી કથાઓ કરે છે. નવરાત્રિમાં ઉત્સવ મનાય છે અને આ ગણપતિ મહારાજનો જે ઉત્સવ મનાય છે એનાથી આ ધર્મ વધે એના માટે બધા પ્રયત્ન કરે છે. બધાનો ખૂબ ખૂબ આભાર. બોલો ગૌ માતાની જય, ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.